પંચમહાલ જિલ્લાના જાંબુઘોડા તાલુકાની આવેલી ઉઢવણ પ્રાથમિક શાળા ખાતે 66માં સ્થાપના દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવી, જેમાં ઉપસ્થિત મહેમાનોનું મહાનુભાવોનું પુષ્પગુચ્છ આપી સ્વાગત કરવામાં આવ્યું હતું. જાંબુઘોડા તાલુકાના ઉઢવણ ગ્રામ પંચાયતના સરપંચ ભીમસિંહભાઈ બારિયાને હસ્તે દીપ પ્રાગટ્ય કરી કેક કાપી આ કાર્યક્રમનો શુભારંભ કરવામાં આવ્યો હતો, કે જેમાં 66માં સ્થાપના દિન નિમિત્તે સાંસ્કૃતિક કાર્યક્રમ પણ રાખવામાં આવ્યો હતો, કે જેમાં શાળામાં અભ્યાસ કરતા 1થી 8 ધોરણના બાળકો તેમજ બાલિકાઓ દ્વારા 17 જેટલા સાંસ્કૃતિક નૃત્યમાં ભાગ લીધો હતો, જેમાં સ્વાગત ગીતથી લઈને 15 કરતાં વધુ સાંસ્કૃતિક નૃત્યો આયોજન સ્કૂલના શિક્ષક સ્ટાફ દ્વારા કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ગામમાંથી મોટી સંખ્યામાં બાળકોના વાલીઓ તેમજ ગ્રામજનો અને બહેનો સહિત મોટી સંખ્યામાં હાજર રહી આ 66માં સ્થાપના દિવસને યાદગાર બનાવાયો હતો. કિરણ ગોયલ સાથે CN24 news, Panchmahal.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.